ગરબડા તાલુકાના નઢેલાવની સસ્તા અનાજની દુકાનમાંથી શંકાસ્પદ અનાજનો જથ્થો બારોબાર કાળાબજારી માટે લઈ જવાતો હોવાનું સ્થાનિક જાગૃત નાગરિકે રજૂઆત સંદર્ભે સ્થાનિક તંત્ર તપાસ કરતા જથ્થો ક્યાં ઉતરી ગયો તે નક્કી થઈ શક્યું નથી. એટલું જ નહીં, જાગૃત નાગરિકની રજૂઆતને મુદ્દે અનાજનો જથ્થો જે ટેમ્પામાં પકડાયો છે તે ટેમ્પો તે પણ મળી ન આવતા અને જે તે સ્થાનેથી ક્યાંક નીકળી ગયો હોવાનું જણાવતા જથ્થો સરકારી જ હતો કે કેમ તેની તપાસ ઝીણવટભરી રીતે કરાશે તેવું અત્રેના મામલતદારે જણાવ્યું છે. નઢેલાવા એક સખી મંડળ ફારા સંચાલકમાં આવતી આવતી સસ્તા અનાજની દુકાન અનેકવાર વિવાદોમાં સપડાઈ છે. મામલતદારના જણાવ્યા અનુસાર આ સખી મંડળ દ્વારા સસ્તા અનાજની દુકાનમાં ગેરરીતિઓ આચરતી હોવાની રજૂઆત પણ મળેલ છે ને તે સંદર્ભે તપાસ કામગીરી પણ હાલ ચાલુ છે. તેવા સમયે સખી મંડળમાંથી ભરાયેલો સસ્તા અનાજનો જથ્થો જે ટેમ્પામાં ભરાઈને જતો હોવાનું અને તે બાબતે પોલીસ તેમજ મામલતદારને સ્થાન પર પહોંચે તે પહેલાં જ આ ટેમ્પો ક્યાંક રવાના થઈ ગયો હોવાનું અથવા કરાવી દેવામાં આવ્યો હોવાનું ધ્યાને આવ્યું હતું. સ્થાન પર રંગે હાથે જાગૃત નાગરિકે હાથે આવેલો ટેમ્પો કયા સંજોગોમાં ભાગી છૂટવામાં સફળ રહ્યો તે પણ એક તપાસનો વિષય છે. જોકે નાગરિકે ઉતારેલા વિડીયો બાબતે મામલતદારને પૂછતા તેઓએ આ અંગે તપાસ હાથ ધરી, ત્યારે આ અંગે સત્યતા બહાર આવશે કે કેમ, સમગ્ર ખેલ મિલીજુલી સરકાર તો નથી ને, તેવું પણ પ્રજામાં ચર્ચાઈ રહ્યું છે. ત્યારે દાહોદના અંતરિયાળ વિસ્તારમાં નરીબોનું આ સસ્તા અનાજનું ગરીબોનું આ સસ્તા અનાજનો જો બારોબાર વેચાઈ જતું હોય તો તે અંગે ઝીણવટભરી તપાસ હાથ ધરવી જોઈએ એવી લાગણી અને માંગણી ઉઠવા પામી છે. આજ રોજ બનેલા બનાવ અંગે કોણ સાચું, સરકારી તંત્ર કહે છે કે ટેમ્પો તેમ તે તપાસ પછી જ ખબર પડશે. જાગૃત નાગરિકનું એવું કહેવું છે કે મેં જાતે જાતે વિડીયો લીધા છે અને રોકી છે, તો પછી આ ગાડી સ્થળ પરથી ગાયબ કેવી રીતે થાય? અનેક શંકા ઉપજાવે તેવા આવનારા દિવસોમાં ઉકેલાય તે ઈચ્છનીય છે. બ્યુરો રિપોર્ટ માજુભાઈ બારિયા, દાહોદ જિલ્લો.